નેવું લાખની વસ્તી ધરાવતા આ સુરત છે. આ સુરતમાં ટ્રાફિકના નિયંત્રણ માટે ગુનેગારો છે તેઓના પર નજર રાખવા માટે એક અત્યાધુનિક પોલીસ કમિશનરની ઓફિસ છે, ત્યાં સીસીટીવી રૂમ સજ્જ થયો છે અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ તેનું ઉદ્ઘાટન પણ કર્યું છે અને સુરતના પોલીસ કમિશનરે આ મામલે પ્રતિક્રિયા પણ આપી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. સુરતમાં જે પ્રકારે ટ્રાફિકની સમસ્યાઓ વધી રહી છે, ગુનેગારો સતત બેફામ બની રહ્યા છે, અનેક સમસ્યાઓથી જે પીડિત સુરત છે તે હવે સીસીટીવીથી સજ્જ બન્યો છે અને અલગ અલગ જગ્યામાં હવે સીસીટીવી લગાવવામાં આવ્યું છે અને તેનું નિરીક્ષણ કરવા માટે સુરતની પોલીસ કમિશનર ઓફિસ છે ત્યાં સીસીટીવીથી સજ્જ એક રૂમ તૈયાર કરવામાં આવ્યો છે. એકવીસ એકવીસ લોકો છે તે બે શિફ્ટમાં કાર્યરત રહેશે અને સુરત પર ત્યાં સીસીટીવીથી નજર પણ રાખશે. અને આ સીસીટીવી રૂમ જે પ્રકારે સજ્જ બન્યો છે તેનું ઉદ્ઘાટન કરવા પહોંચ્યા હતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને આ ઘટનાને લઈને સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પ્રતિક્રિયા પણ આપી છે.
સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે ટ્રાફિક સીસીટીવી કંટ્રોલ રૂમના ઉદ્ઘાટન માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના હસ્તે કરવામાં આવેલા અને એના ખાસ કરીને એક અલાયદા એક કંટ્રોલ રૂમ બનાવવામાં આવેલા છે. જો શહેર આપણા નેવું લાખને વસ્તી ધરાવતા શહેર છે, અહીંયા સૌથી વધારે ચેલેન્જેબલ હોય છે ટ્રાફિકની વ્યવસ્થા સારી રીતે રહે એના માટે. તો ટ્રાફિકના વ્યવસ્થા જોવા માટે તમામ જંકશન્સ જેટલા છે, અત્યારે અહીંયા આઠસો જેટલા કેમેરાઓના સુપરવિઝન ટ્રાફિક માટે થઈ રહ્યા છે અને આવનાર દિવસોમાં ઓર કેમેરામાં ઉમેરો કરવામાં આવશે. અને મુખ્ય પર્પસ એના એવું છે કે ક્યાં ક્યાં કોઈ ટ્રાફિક જામની વ્યવસ્થા આવી રહ્યા છે, કંઈ કંઈ ક્યાં ક્યાં લોકો જો રોંગ સાઈડ આવી રહ્યા છે, રેડ લાઇટના વાયોલેશન કરી રહ્યા છે જેથી લોકોની જિંદગી જોખમાય, આ તમામ પ્રકારના ચીજે અહીંયાથી વાયોલેશન જોવામાં આવી રહ્યા છે. અને પબ્લિક એડ્રેસ સિસ્ટમ જો પૂરા શહેરમાં અલગ અલગ જંકશન ઉપર લગાવવામાં આવેલા છે, ત્યાં અહીંયા જો પબ્લિક એડ્રેસ સિસ્ટમના મારફતે જો જરૂરી સૂચનાઓ છે એના બી આપવાની કામગીરી આ કંટ્રોલ રૂમમાંથી કરવામાં આવશે જો. અને એના સાથોસાથે આ કંટ્રોલ રૂમમાં એક ઈ ચલાનની જો સુવિધા પણ ઊભી કરવામાં આવેલી છે કે જેના અલગ અલગ વાયોલેશનને લીધે આપણા ઈ ચલાન કોઈ નથી જમા કરવા માંગતા જો એ ઓનલાઈન, તો અહીંયા આવીને જમા કરાવી શકે છે જો એ, તો એના માટે બી અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. અને સવારે અર્લી મોર્નિંગ ખૂબ લોકો પણ અહીંયા આવે છે. અમારી બધાના એક જ અપીલ છે કે આપણા શહેર એક એવા શહેર છે કે ઝડપથી વિકસતા શહેર છે, પૂરા દેશભરથી લોકો આવે છે, તો અહીંયા સારી વ્યવસ્થા જાળવવામાં બધા એકબીજાને મદદ કરીએ. અમે ઈચ્છીએ છીએ કોઈને અહીંયા ટ્રાફિક ચલાનના જો પૈસા જમા કરવા માટે નહીં આવવા પડે, તો એવા જે લોકો છે અપીલ કરીએ છીએ કે કોઈ કોઈ પણ સંજોગોમાં ઓવર સ્પીડિંગ કરવાના, રેડ લાઇટ તોડવાના અથવા જો રોંગ સાઈડ્સ આવવાના નહીં કરે જોઈએ. અને આવનાર સમયમાં જો અહીંયાથી અમારા સતત જેટલા એકવીસ જેટલા પોલીસના જવાનો અમારા, ખાસ કરીને જો અમારી મહિલા પોલીસ છે, આ લોકો સતત ચોવીસ કલાકના શિફ્ટમાં એકવીસ એકવીસના એક શિફ્ટ રહેશે. આમાં આ લોકો અહીંયાથી જો પૂરા શહેરના ટ્રાફિક વ્યવસ્થા જાળવશે.
સાહેબ, ખાસ કરીને વાત કરીએ તો હજી બી બીઆરટીએસ ના પતરા કેટલી જગ્યા પર મૂકી રાખવામાં, જેના લીધે કલાકો કલાકો ટ્રાફિક જામ થઈ રહી છે.
સુરત શહેરમાં ચૂંકિ સતત જો જુઓ તો સિટી ઓફ ફ્લાયઓવર્સ એના બોલીએ છીએ, જ્યાં એકસો ત્રીસના આસપાસ અમારા ફ્લાયઓવર છે. સાથોસાથ અત્યારે જો મેટ્રોના કામગીરી ચાલુ છે, જો આ મેટ્રોના કામગીરીના લીધે બી ઘણી બધી જગ્યાઓ તો રોડોમાં સકળાશ આવી ગઈ છે. જો એના દૂર કરવા માટે જ્યાં જ્યાં એના જરૂરત નથી દૂર કરવા માટે જો કોર્પોરેશન અને પોલીસ અને મેટ્રો એના સંકલન પણ ચાલુ છે. જો તો અમે લોકો લોકોના સલામતી કે એવા અમે કોઈ બેરિકેડ નથી હટાવવા માંગતા જેના લીધે જો મેટ્રોના કામ થતા હોય અને કોઈને ઇન્જરી થઈ જાય જોઈએ. પરંતુ આ દિશામાં બી કામગીરી કરીએ છીએ, કારણ કે આ ઘણા બધા સંકળામણના લીધે ખૂબ જ ટ્રાફિક જામના તકલીફો પડે છે. તો એના માટે અમારા લોકોની કામગીરી એના ઉપર ચાલુ છે.
આમ સુરતમાં હવે સીસીટીવીથી સતત પોલીસ નજર રાખશે, ટ્રાફિકના જે પ્રશ્નો છે તેના પર ધ્યાન રાખવામાં આવશે. અન્ય જે પ્રકારે ક્રાઇમની ઘટનાઓ છે તે પણ આ સીસીટીવીથી ઉકેલવામાં પોલીસને સરળતા રહેશે અને સાથે આવનારા દિવસોમાં આ સીસીટીવી છે તેની સંખ્યા પણ વધારવામાં આવશે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.